નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મધ્યપ્રદેશના ઉજ્જૈન સ્થિત કાલભૈરવ મંદિરની અંદર આજે ભારે ભીડ જોવા મળી હતી. ઉજ્જૈનમાં મહાકાલની નગરી ઉજ્જૈનની અંદર કાલભૈરવનું મંદિર આવેલું છે, જે અતિશય પૌરાણિક મંદિર છે. અહીંયા કાલભૈરવને દારૂનો એટલે કે મદિરાનો પ્રસાદ ચડાવવા માટે લાવતા હોય છે. ઉજ્જૈનની અંદર પારસનાથજી મહારાજ મહર્ષિ બાલીનાથ ધામ ઉજ્જૈન દ્વારા સંચાલિત આ કાલભૈરવ મંદિરના દર્શન આપણે કરી રહ્યા છીએ. શ્રી કાલભૈરવજી એટલે ભગવાન રુદ્ર મહાદેવનો જે કંસ ગણાય છે અને એમના દર્શન માટે અહીંયા ભારે ભીડ ભક્તોની જોવા મળે છે. પ્રશાસન દ્વારા આ મંદિરમાં દર્શન માટેની વ્યવસ્થા તો કરવામાં આવી છે, પરંતુ ભક્તોની ભારે ભીડના કારણે લગભગ એક એક કલાક સુધી મંદિરમાં દર્શન માટે ભીડ અને કતારો જામતી નજરે પડે છે. લોકો પ્રસાદની અંદર ખાસ કરીને મદિરા એટલે કે શરાબ, દારૂની બોટલ ચડાવતા હોય છે અને એવું કહેવાય છે કે અહીંયા આ જે કાલભૈરવની જે પ્રતિમા છે, મૂર્તિ છે, એને દારૂ આમ રકાબીની અંદર, ડીશની અંદર ચડાવવામાં આવે તો એ દારૂને સાક્ષાત આ મૂર્તિ અંગીકાર કરે છે, દારૂ પીવે છે એવી માન્યતા છે. અને આવું નજરો નજર ઘણા બધાએ દેખેલું પણ છે અને એ સત્ય ઘટના છે. અને હકીકતમાં કાલભૈરવની જે મૂર્તિ છે એ શરાબ અંગીકાર કરે છે, દારૂ અંગીકાર કરે છે અને એના માટે ઘણા બધા તંત્ર દ્વારા, મીડિયા દ્વારા તપાસ પણ કરવામાં આવી છે. આ છે આ કાલભૈરવ દાદાના દર્શન આપણે.